morbi એસપી કચેરી ખાતે રેન્જ ig અને અશોક યાદવ અને એસપી રાહુલ ત્રિપાઠી દ્વારા સિરામિક, પેપર મિલ અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારોની સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં રેન્જ ig દ્વારા ઉદ્યોગકારોની સમસ્યાઓ સાંભળવામાં આવી હતી. જોકે બેઠક દરમિયાન કેટલાક પીડિતો પહોંચ્યા હતા, પરંતુ વહીવટી તંત્ર પાસે સામાન્ય લોકોની સમસ્યા સાંભળવામાં રસ ના હોય તેમ તેમને policestation પહોંચવા જવા દીધું ન હતું.
અમે સાહેબને મળ્યા અને સાહેબે એમ કીધું કે બી ડિવિઝન આવજો, તમારો અહીંયા નિકાલ કરશું. કે ના, એ લોકો અમને સાંભળ્યા નથી હજી. બધે રજૂઆત કરેલી હતી, એસપીમાં રજૂઆત કરેલી, બી ડિવિઝનમાં રજૂઆત કરેલી છે, બરોબર. કોઈ જાતનો કોઈ નિકાલ આવતો ને અંદરો અંદર બધા મળેલા છે, પણ કોઈ જાતનો સાહેબ નિકાલ આવતો નથી.
એ એમ કે મેં 60 લાખ લીધા હતા અને 1.5 કરોડ દીધા, તો એ ઉઘરાણી કરતા ઘરે આવીને ધમકી દેતા. મરી ગયા પછી અમે ફરિયાદ કરી, બરાબર? તો અમે જાય policestation તો એમ કે હા અમે ગોતી અને તમને જડે તમને કહી દો. એ એમ કહે પોલીસવાળા અમને એમ કહે તમને જડે તમને કહી દો. હવે આનું શું કરવાનું?